નાગ જ છે કે?
અહીંયા કાંઈ નહીં, અહીંયા આવી રહ્યો, અહીંયા આવી રહ્યો, અહીંયા.
હા, ઇસે હાલા આના કપલે ઇસે.
હા, અહીં બંને વચ્ચે અહીંયા.
હે, ધામણ છે, ધામણ.
સાંભળ છે ને?
લઈ લે, વાંધો નહીં, ચાલ. હાલો,
સાંભળો હવે અહીંયા
થામણો થામણો.
હવે વેપાલા. હા, હે ના તો પાછળ ઇસે ના.
એ દોરને તો કઈ નહીં ખૂણામાં
હા,
ઓ મોટું યાર.
પકડી લે.
તો ના ને.
બરોબર તો પકડી
અચ્છા, નહીં કરજો હવે.
પકડી લે એમ જ, વાંધો નહીં, કઈ નહીં, ચાલ. હા, લઈ લે, લઈ લે, વાંધો નહીં. 6.5 ફૂટનો હોય, 6.5 ફૂટ. થામણો થામણો. એ બાજુ લઈ લે, એ બાજુ લઈ લે. હજુ એકાદનો ફોન આવતો છે. દદ્દુ, ઝેરી આવે કે ઝેરી આવે કે દદ્દુ? ઝેરી આવે હે? એવો થામણામાં ઝેર નહીં આવે, થામણા વગર ઝેરી. થામણામાં ઝેર નહીં આવે, ઓ વગર ઝેરી. હા, ઓ બિનઝેરી આવે થામણો. બહુ જાણે આપણા વાલે આવ્યું એણે ઝેરી જ કત ફણતા હોય, ઝેરી નહીં આવે. ને પુઠી બીજા કાજે કત કઈ પૂંડાથી ઠોકે આપણા એ કત થામણો ફટ દે ઠોકે ને તે હોડો ચાલુ જાય કત. પણ તે ખાલી તી બધો કવણ જ બધો પહેલેથી માન્યતા ખાલી તી બધી ચાની આવની જૂની. પણ તો એવા કઈ નહીં, એના પૂંડામાં નહીં કઈ ઝેર હોય કે નહીં કઈ બધે કદ કા એના પૂંડામાં હશે ને. પૂછ પૂછ બતાવ દો. જો આની પૂંછમાં છે ને આવું ઝેરી કાંટો આવે એમ કે બધા, પણ તો આની પૂંછમાં ઝેરી કાંટો નહીં આવે. આ નોર્મલ જ પૂંછડું હોય આનું.
આપણો ખેડૂત મિત્ર જ છે.
હા.
ખેડૂત મિત્ર કહેવાય જાણે આપણે કહે કે આપણા ખેતામાં આપણા બધા ઉંદરે ખરે ને આપણે પાક નવરા કરી નાખે, બરાબર ને?
ખેતામાં.
દર 3 દિહામાં હશે ને ઓ એક ઉંદરા ખાય. એટલે એ કેવો કે ને તી ઉંદરા હે દરામાં જઈને તી એહેન ખાય ઉંદરા હે ને આપણે પાક બચાવવામાં આપણા મદદ કરે. લે લે, એ અહીંયા ઠેલી આવી ગાડી આપણે પેલી બાજુ. ના ના, એમાં તો અજગર છે ભાઈ. એ ધોણા કે અજગર?
ખાડી જાય આવવાના.
એ બાજુ, એ બાજુ પેલા નહીં આપી દે ને. હે હા, તો મૂકી દે. ઈટ મૂકવું હોય તો ઈટ મૂકી દે. યાણે બધી બહુ માન્યતા બધી ચાની આવે આપણામાં. બધે બધે દાદા હંતા બધે ગોડા થરત નહીં ને, એટલે એ બધે ખાલી પહેલેથી માન્યતા ચાની આવની.
ના જાય કોઈ દે અંદર.
લે લે, એ ચાવે ને તો હું આપણે ખબરાવાનો જરૂર નહીં. એ ચાવે ઝેરી ગોઢા ચાવે કે વગર ઝેરી ગોઢા ચાવે, આપણે એ દવાખાને નીકળી જવાનો. જે બને તે જલ્દી નીકળી જવાનો. એ તો આપણે પાસે કલાકનો ટાઈમ તો રહી જ. નાક ચાવે ને તો મરી જ જવાય એવા નહીં. આપણે પાસે ટાઈમ રહી, ટાઈમે આપણે પહોંચી જજે ને તો ગમે તે ગોઢા ચાવે આપણે પહોંચી જવાય, વાંધો નહીં. પણ તો ફગાતા પાસે જવાને રહીએ તો આપણે ટાઈમ તો જ પતી જાય.
ડાયરેક્ટ આવે એટલે ડાયરેક્ટ.
ઝેર ને અસર વધારે હોય જાય એમ પુઠી, એટલે પુઠી નહીં બચી હખાય. બતાવી દે અજગર, બતાવી દે ને પછી એને છોડવા જ જવાના છે.
ચાલો દિનેશ આપણે.
આપણે તે પ્લાનમાં નથી આવ ને કા.
નહીં તો પર્યો હોત ને પર્યો.
પર્યો પર્યો પર્યો.
ખાલી કર દે કા.
હા.
હે દિનિયા,
ના.
પકડી લે, પકડી લે. ઓહો, 5, 5, 5.5 ફૂટનો હોય, 5-6 ફૂટ.
આપણે મોટી ચેર આવ ને માગાલી ના.
હે?
મોટી ચેર.
હા, મોટી ચરે હોત ના ને.
કાસે તને આવા.
ઓ આપણે ઘાસિયા મેળા હોત નો એક બિંડાળા ખાઈ રહ્યો નો. હા, ઘાસિયા મેળા હોત નો. ચાલ ચાલ, મૂકી લે, વાંધો નહીં. ઓહો, વગર ઝેરી આવે હે કા? ઓ ઝેરી નહીં આવે. આપણે એ ખાલી ચારું જ ઝેરી ઘટ હે. હા, યાણે હા ના કરીને મૂકી દે ને. ઈટડા ઈટડા બીટડા. હજે લાલો, આરામથી મૂકી દે.
કોટલા થારની, કોટલા થારની.
જંગલમાં જ થોડો પડે.
જંગલમાં જ છોડી આવો તો જાણે. ઓ Ajgar તો પાણીવાળા વિસ્તારમાં જ રહે. આપણે ઈસે ખરા હે કે ઈસે?
હશે હશે.
હા, કહે કે આખો પાણીવાળો જ વિસ્તાર ને એટલે ઈસે હારો તું જ.
એ તો પોરે એ તો આપણે બેડ કોલે પરેશ કા તીએ થોરીમાં.
પર્યો પર્યો.
હા, પરેશ પરમાર.
ચાલો, હે દેખાય તો ફોન કરી દેજે કા. ચાલો, તો આ અજગર સાપને અને આ Rat snake અત્યારે આપણે Rat snake આપણે મોટી ચેનના ગોંડલસાથી રેસ્ક્યુ કર્યો હતો અને અજગર સાપને આપણે ઘાસિયા મેળાથી રાત્રિના સમયે રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો આપણી ટીમ દ્વારા. એને અહીં આપણે રિલીઝ કરવા માટે આવેલા છે. તો સૌ પહેલાં આપણે આ ધામણ સાપને આપણે રિલીઝ કરી દઈએ. જુઓ, ખૂબ જ મોટા સાઈઝમાં છે ધામણ સાપ અને તમે લોકો જોઈ શકો છો 6, 6.5 ફૂટનો હશે. આપણે અજગર સાપને રિલીઝ કરવા માટે આવેલા હતા. જોડે જોડે આ રેટ સ્નેકને પણ આપણે અહીં રિલીઝ કરી દઈએ. આ સાપે ઘણા લોકો આ સાપને હજુ ઝેરી સમજી બેસતા હોય છે. જુઓ, અને તમે લોકો જોઈ શકો છો, આને આપણે જ્યાંથી રેસ્ક્યુ કર્યો હતો ત્યાં પણ આ સાપને તેઓ ઝેરી કહેતા હતા, પરંતુ આ સાપ એ ઝેરી નથી, સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. જુઓ, અને તમે લોકો જોઈ શકો છો ધામણ સાપ. ચાલો, તો આને અહીં આપણે સહી સલામત રિલીઝ કરી દઈએ. આ સાપ અત્યારે અહીં આઝાદ છે. આપણે આ અજગર સાપને પણ અહીં આપણે રિલીઝ કરી દઈએ. આ અજગર સાપે રાત્રિના લગભગ 2-2:30 વાગે કોલ આવેલો હતો અજગર સાપનો. આ અજગર સાપે એક મોટા સાઈઝમાં બિલાડીને જ તેઓએ બિલાડીને ખાઈને ઘરમાં બેઠો હતો આ અજગર સાપ. અને અંગ્રેજીમાં Indian rock Python નામે ઓળખવામાં આવે છે અને ગુજરાતીમાં આ સાપને અજગર નામે ઓળખીએ છીએ. આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. આ સાપમાં બિલકુલ પણ ઝેર હોતું નથી. ઘણા લોકો આ સાપને પણ ઝેરી સમજી બેસતા હોય છે. ઘણા લોકો રસલ સ્વાઇપરને પણ અજગરનું બચ્ચું સમજીને પકડવાની ટ્રાય કરતા હોય છે અને તેઓ મોતને ભેટી જતા હોય છે, કારણ કે રસલ સ્વાઇપરની પેટર્ન પણ આને મળતી આવે છે. જે લોકોને ખબર નહીં એ લોકો રસલ સ્વાઇપરને પણ અજગરનું બચ્ચું સમજી બેસતા હોય છે અને તેઓ પકડવાની ટ્રાય કરતા હોય છે. જુઓ, અજગર સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપે ખોરાકમાં આવી રીતે બિલાડી, કૂતરા, વાંદરા, સસલા અને મરઘાને એ પોતાનો ખોરાક બનાવતો હોય છે.
આ સાપ એકવાર આવી રીતે મોટો ખોરાક ખાઈ લે પછી મહિનાઓ સુધી પણ એ ખોરાક વગર રહી શકે છે. જુઓ, આ સાપની લગભગ ઉંમર એ 30થી 40 વર્ષ નોંધાઈ છે. આ સાપને તમે લોકો જોઈ શકો છો. આ વિશાળકાય સાપને અહીં કંઈ આ સાપને થયેલું પણ છે. ચાલો તો આ સાપને અહીં આપણે સહી સલામત રિલીઝ કરી દઈએ. આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. આ સાપ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે. આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે આ ડિસ્પ્લે પર દેખાતા નંબર પર મારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું આવા જ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.